સબસ્ટેશનના મુખ્ય ભાગો વિશે વાત કરીએ તો ટ્રાન્સફોર્મર વોલ્ટેજ વધારવા સ્ટેપ અપ અથવા ઘટાડવા સ્ટેપ ડાઉન માટે સૌથી મહત્વનો ઉપકરણ. ત્યારબાદ બીજા નંબરમાં સર્કિટ બ્રેકર, ઓવરલોડ અથવા ફોલ્ટ પર સર્કિટને આપોઆપ બંધ કરે. ત્રણ નંબર આઇસોલેટર, મેન્ટેનન્સ માટે લાઇનને મેન્યુઅલ રીતે બંધ અથવા તો અલગ કરવા. ત્યારબાદ ચાર નંબર કરંટ ટ્રાન્સફોર્મર એટલે કે સીટી, કરંટ માપવા અને પ્રોટેક્શન રિલે માટે. ત્યારબાદ પાંચ નંબર પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર એટલે કે પીટી, તો વોલ્ટેજ માપવા માટે. ત્યારબાદ છ નંબર બસબાર, તો કે વિવિધ ઇનકમિંગ અને આઉટગોઈંગ લાઇનને જોડતું કંડક્ટર. ત્યારબાદ સાત નંબર પ્રોટેક્શન રિલે, ફોલ્ટ શોધી સર્કિટ બ્રેકરને ટ્રીપ કરાવે છે. ત્યારબાદ આઠ number control room, monitoring, control અને કમ્યુનિકેશન માટે. આવી વધુ જાણકારી માટે અમને સબસ્ક્રાઈબ કરી લો.